જાંબુ ડાયાબિટીસના દર્દીઓ માટે રામબાણ ઈલાજ. જાણો તેના દસ મોટા ફાયદા. ઉનાળામાં જ્યારે સૂર્ય તેની ગરમીથી પ્રકોપ શરૂ કરવા લાગ છે, ત્યારે કુદરત આપણને એક સુંદર જાંબલી રંગનું ફળ બેરી, જાંબુ આપે છે. તે ખાવામાં જેટલું રસદાર અને સ્વાદિષ્ટ છે, તેટલું જ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. આયુર્વેદમાં પણ તેનું ખાસ સ્થાન છે. આયુર્વેદિક દવાઓ તેના ફળો અને પાંદડા બંનેમાંથી બનાવવામાં આવે છે. સમય જતાં જાંબુ એશિયા, આફ્રિકા અને દક્ષિણ અમેરિકાના અન્ય ભાગોમાં ફેલાઈ ગયું. જાંબુ ખાવાથી બ્લડ સુગર નિયંત્રણમાં રહે છે. તે પાચનમાં સુધારો કરે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે અને વજન નિયંત્રણમાં પણ મદદ કરે છે. જામુનનું પોષણ મૂલ્ય શું છે? સો ગ્રામ જામુનમાં આશરે તેતાલીસ કેલરી હોય છે. તે ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તેમાં કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ખૂબ ઓછી માત્રામાં ચરબી હોય છે. તેમાં બીજા કયા પોષક તત્વો છે? જામુનમાં આવશ્યક વિટામિન અને ખનિજો હોય છે. જામુનમાં વિટામિન સી અને વિટામિન એ હોય છે. તેમાં આયર્ન, પોટેશિયમ અને કેલ્શિયમ જેવા જરૂરી પૂર્ણ ખનિજો હોય છે. સો ગ્રામ જાંબુ ખાવાથી આપણને રોજિંદી જરૂરિયાતો માટે કેટલા વિટામિન અને ખનિજો મળે છે? જાંબુ ખાવા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જાંબુનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ અને ગ્લાયકેમિક લોડ બંને ખૂબ ઓછા હોય છે, તેથી તે બ્લડ સુગરને નિયંત્રણમાં રાખે છે. જાંબુ ખાવાથી પાચનતંત્ર સ્વસ્થ રહે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. તેમાં પોટેશિયમ, ફાઇબર, વિટામિન સી અને આયર્ન હોય છે, જે હૃદય, હાડકાં અને સ્કિન માટે ફાયદાકારક છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ કેન્સર સામે રક્ષણ આપે છે. બ્લડ સુગરને નિયંત્રણમાં રાખે છે. જાંબુમાં જાંબોલિન અને જાંબુસિન નામના સંયોજનો હોય છે, જે બ્લડ સુગરને ઝડપથી વધતા અટકાવે છે. તેમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો છે અને તે ઇન્સ્યુલિન સંવેદનશીલતા સુધારવામાં મદદ કરે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓ માટે જાંબુ એક ઉત્તમ ફળ છે. પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. જાંબુમાં રહેલું ફાઇબર પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. તે કબજિયાત, એસિડિટી અને અપચો જેવી સમસ્યાઓથી બચાવે છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે પેટમાં રહેલા હાનિકારક બેક્ટેરિયાને દૂર કરવામાં મદદ કરે છે. હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો કરે છે.
જામુનમાં પોટેશિયમ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે હૃદયને સ્વસ્થ રાખે છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે અને ધમનીઓમાં ચરબીનો સંગ્રહ અટકાવે છે. આનાથી હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. જાંબુ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તેમાં રહેલા વિટામિન સી, આયર્ન અને એન્ટીઓક્સિડન્ટ શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તે ચેપ સામે લડવામાં મદદ કરે છે અને શરીરને મજબૂત બનાવે છે. સ્કિનના સ્વાસ્થ્યમાં સુધારો કરે છે. સ્કિનમાં વિટામિન સી, વિટામિન એ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે સ્કિનને ડિટોક્સ કરે છે. તે ખીલ અને કાળા ડાઘ ઘટાડે છે. તેનો રસ લગાવવાથી સ્કિન ચમકદાર બને છે, મુલાયમ બને છે. વજન ઘટાડવામાં મદદ કરે છે. જાંબુ એક ઓછી કેલરી અને ઉચ્ચ ફાઇબર ધરાવતું ફળ છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. તે ચયાપચયને ઝડપી બનાવે છે અને અતિ ભોજનની ઈચ્છા અટકાવે છે. તે વજન નિયંત્રણમાં રાખે છે. જાંબુ હાડકાને મજબૂત બનાવે છે. તેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. આ ઓસ્ટિયોપોરોસિસ અને હાડકાં નબળા પડવાનું જોખમ ઘટાડે છે. એનિમિયા અટકાવે છે. જાંબુમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે, જે શરીરમાં હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે. આનાથી એનિમિયાની સમસ્યા દૂર થાય છે અને શરીરને વધુ ઊર્જા મળે છે. કેન્સર અટકાવે છે. જાંબુમાં એન્થોસાયનિન, ફાઇટોકેમિકલ્સ અને ટેનિન હોય છે, જે કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે. તે ફેફસા, સ્તન અને પ્રોસ્ટેટ કેન્સરનું જોખમ ઘટાડી શકે છે. લીવર અને કિડનીને સ્વસ્થ રાખે છે. જાંબુમાં એન્ટીઓક્સિડન્ટ અને ડિટોક્સિફાઇંગ એજન્ટ હોય છે, જે લીવર અને કિડનીને ડિટોક્સિફાય કરવામાં મદદ કરે છે. તે ફેટી લીવર, કિડની સ્ટોન અને ચેપને રોકવામાં અસરકારક છે. સંતુલિત માત્રામાં દરરોજ જાંબુનું સેવન કરવું સલામત છે અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જાંબુમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે, જે તેને ડાયાબિટીસના દર્દીઓ માટે યોગ્ય બનાવે છે. બેરી ઓછી કેલરીવાળું, ઉચ્ચ ફાઇબરવાળું ખોરાક છે, જે વજન નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જાંબુ દિવસના કોઈપણ સમયે ખાઈ શકાય છે, પરંતુ તેને ભોજનની વચ્ચે નાસ્તા તરીકે લેવું વધુ ફાયદાકારક છે. બ્લેકબેરીમાં એસિડિક ગુણધર્મો હોય છે, જે ખાલી પેટે ખાવાથી પેટમાં બળતરા થઈ શકે છે.
તેને રાત્રિ ભોજન પછી અથવા નાસ્તા સાથે ખાઓ. જાંબુ ખાધા પછી તરત જ પાણી પીવાથી ગળામાં દુખાવો, અપચો અને પેટમાં દુખાવો થઈ શકે છે. ઓછામાં ઓછા ત્રીસ મિનિટ પછી પાણી પીવો. પ્રેગ્નન્ટ સ્ત્રીઓ સંતુલિત માત્રામાં બેરી ખાઈ શકે છે કારણ કે તે આયર્ન, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, પરંતુ ચોક્કસપણે ડોક્ટરની સલાહ લો. જાંબુ અને દૂધનું મિશ્રણ પાચન માટે સારું નથી. આનાથી એસિડિટી, ગેસ અને પેટમાં દુખાવો થઈ શકે છે. બહુ ઓછા લોકોને જાંબુથી એલર્જી હોય છે, પરંતુ જો તે ખાધા પછી તમને ગળામાં ખંજવાળ, પેટમાં દુખાવો અથવા સ્કિન પર ફોલ્લીઓ થાય છે. જાંબુમાં આયર્નની માત્રા વધુ હોય છે, જે શરીરમાં હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે. તે એનિમિયા અટકાવે છે અને નબળાઈ દૂર કરે છે. જામુનના બીજમાં જામ્બોલિન અને જામ્બુસિન નામના સંયોજનો હોય છે, જે બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ડાયાબિટીસના દર્દીઓને પાણી સાથે જાંબુનો પાવડર લેવાથી ફાયદો થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.